છો મારા ગુજરાતી ભાઈઓ? આજે એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજથી 2-3 દિવસ પહેલાં હું ગયો હતો બાર ગામ માતાજીના માંડવામાં, અને એનો video અમારે પાસે તૈયાર હતો અને એડિટિંગ બેડિટિંગ બધું તૈયાર થઈ ગયું હતું, પણ એક બે ત્રણ ત્રણ ક્લિપ છે ને આવી નહીં ગેલેરીમાં. એટલે video તો તૈયાર જ છે, video નાખવાનો જ હતો, પણ એ ટેકનિકલ ઇસ્યુના કારણે 2-3 ક્લિપ વહી ગઈ, આવી નહીં. તો વિડીયોમાં તમે બના રહેજો અને એ દીના બદલે આજના દીએ હું બોલી જાઉં, કહી દઉં તમને કે એ ક્લિપ નથી લેવાની, એટલે અડધેથી ચાલુ થશે. મિત્રો, અમે વિકળિયા વટી ગયા છે ને અમે હાલ્યા જ આવીએ છીએ. આ ગાડી કોણ હાકે તમે ખાલી જો. મનોજભાઈ ગાડી હાકે, પાછળ બેઠો હતો અને વિડીયોમાં બને રહી ગયો. ચાલો તો ચાલો મિત્રો, અમે માંડવી પગવા વાળા છીએ, માંડવી પગી ગયા છે. આ માંડવીનું બોર્ડ છે. અહીંથી આપણે ક્યાં જવાનું? Left turn. મિત્રો, આ મનોજભાઈ થી ઢાળ ચડશે નહીં ચડે.
अच्छा।
પાણી બાણી પીને મીઠો માવો ખાઈને જવા તૈયાર થઈ ગયા છે. અને મનોજભાઈ જો રૂમાલ બાંધે છે અને પાણી પીધું. મનોજભાઈ એમ કહે છે કે મિની બ્લોગ બનાવ્યું, મિની બ્લોગ બનાવું, પણ તમે કમેન્ટ કરી કહો કે બનાવું કે નહીં. મનોજભાઈ ગાડી ચાલુ કરી દીધી છે. ચાલો આગળ જઈને મળીએ. આ છે મિત્રો ભડિયા.
Jaliya 2 kilometre. મિત્રો, મનોજભાઈ ગાડી ચકાવી છે, જોઈ શકો છો.
ભાઈ, થોડી આગળ કરી જતા.
બ્લોગ તારો બંધ થઈ જતા,
ફોન ન પકડ.
બ્લોગમાં કાપવું પડીએ.
ગઢમાં ચડી ગઈ.
બોલા, દાંત કાઢતા છે ભાઈ, દાંત કાઢે જોઈ.
વાયરલ નહીં થવા દેવાનું, વાયરલ નહીં થવા દેવાનું.
હે મિત્રો, મનોજભાઈ પેટ્રોલ નખાવે છે. આપણે સુપર પગી ગયા છે. હવે અહીંથી કાંઈ આગું નથી, થોડુંક જ આગું છે. મનોજભાઈ કે આપણે ગેરેદર જવું છે કે સીધું આપણે જુનાગઢથી ટીંબા ઉઈ જવું છે? મેં કીધું જ્યાં શોર્ટકટ પડતું નથી હલાય ને. તો મનોજભાઈ કે પેટ્રોલ પુરાવે છે. તો ચાલો, બ્લોગમાં બને રહેજો. પાડીએ છીએ સીધા ટીંબા. બ્લોગમાં બને રહેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો મિત્રો, આપણે ટીંબા પહોંચી ગયા છીએ. હે?
કાળિયા ભાઈ પણ દેખાય.
કયો કાળિયો? કયો કાળિયો?
ભૂરિયા ભાઈ. ક્યાં લાવવાનું ખબર નહીં. હવે પલક કરીને ફોન લાવી.
કેમ?
ફોન કર.
હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ટીંબા. હેલો, આ પાન મામાનો ગલ્લો છે.
ઉપર રાખ થોડી.
એમ.
હું પછી
આ બાહુબલી.
કટપ્પા કરી નાખ્યો તારે ગાડી ખોટી મજા વાત છે ને, તમે બધું ફોકસ કરી દો.
તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, અમે હવે પાછા વળી ગયા છીએ અને આ સુખપર પહોંચી ગયા. સુખપરથી નીકળી ગયા છીએ અને આગળ આપણે પાણી પીવા ઊભા રહ્યા હતા. ના, આપણે ખાવાનું છે, નાસ્તો કરવાનો છે. મનોજભાઈને લાગી હતી ભૂખ. ઓપનિંગ કરો.
શાબાશ બેટા.
બે એવું છે. વરસાદ નહીં ખાલી ઉડી જાય.
video જોવા માટે ધન્યવાદ અને હવે આપણે મળશું બીજા બ્લોગમાં. તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો.